તો ભાઈ સેળવો પકડી દીધો ને નાખે હતાડીને મૂક્યું, બોલો.
આકાશ ન કોઈ
હતાડીને દેખાડેલ છે, આમાં શું છે કે ખબર નહીં પડતી. જો તો આવું કંઈક નીકળ્યું ભાઈ, કેમ વળશે?
કિંમતી વસ્તુ.
તો આપણે ભાઈ કચલો કાઢી નાખ્યો. તો આજ છે ને ભાઈ ઝાડની અંદર એક સેળવો આવેલો છે. સેળવો બોલે તો ડારો, ડારો આવેલો છે. એ ભાઈ ભગત છો કે ભગત કે?
ભગત હો હાવ.
હા જો
પાણી ના બટલે બે પકડ્યા.
જોઈ લે. હા બહાર હેલો જાય.
પકડી ગયેલો તો હોય.
હેલો જાય. તો આજ છે ને ભાઈ ઝાડની અંદર એક સેળવો આવેલો છે. સેળવો બોલે તો ડારો, ડારો આવેલો છે. તો છે ને ભાઈ આપણે આગળ તમને બતાવવાનો છે ઝાડની અંદર આટા મારે. તમને પહેલાં મેં બતાવ્યો છે આગળ અને આખો બતાવું ફેમિલી. જોવો આગળ પકડી લઈએ આપણે હમણાં એને. તો જવું છે ના આગળ, તો નજીક જઈએ. અહીં રહી ગયું ને તો ભાઈ ડારો છે ને ભાઈ જોરદાર છે. જુઓ આવો આટા મારે છે અને આગળ છે ને એને બહાર કાઢવાનો છે આપણે. તો ભાઈ છે ને માછલું બહુ મોટું જબર છે. તો આ છે ને ભાઈ ઝાડ ફાડીને ગયો છે ને એને છે ને ધીમે ધીમે આપણે પકડવાનો છે. તો એકો ઢળીને આવે છે અને આગળ તો એક આમ આવી જાય જેના રમે છે એમને બહાટી. તો ભાઈ સેળવો છે ને ભાઈ પડખેથી વટી ગયો અને ઢળવાનું શરૂ છે. અને સેળવો ભાઈ છે ને અહીંયા ઊભો રહી ગયો. તો આગળ જો જાય અહીંયા હેલો જાય, એને છે ને ભાઈ ધીમે ધીમે આપણે પકડવાનો છે, પણ થોડીક વાર લાગશે હવે, કેમ કે અહીંયા છે ને એકો આવે એટલે આગળ છે ને ધીમે ધીમે પકડી લઈએ. ને ભાઈ પાણી ખાલી ચલા નથી,
પાવરમાં આવ્યો.
પાવરમાં પીડે પીડે જાય હો. બહાટી દોડે.
આપણે કમરમાં લઈ
અને છે ને ભાઈ પાણી ધીમું પડી જાય ને એટલે આગળ પકડી લેવાનો છે આપણે એને. આગળ દેખાય જો દેખાણો હોય તો ભાઈ છે ને આજકાલ આવી જાય એવું લાગે. તો આવી ગયો આજકાલ ભાઈ અંદર.
લાવી નહીં.
અંદર આટા મારે છે ને હવે છે ને આજકાલ ભાઈ કાઢી લેવાનો છે ને આપણે. તો ભાઈ છે ને હવે એક આમ આવી ગયેલું છે ને એ કાઢી નાખી ભાઈ એને. બહાટી થોડે થોડે માછલી બહાટી. તો ભાઈ છે ને શેળવાના કાંઠે કાઢી લીધો અને હથોલવાનું ભાઈ શરૂ છે ઝાડની અંદર કામ. તો છે ને ભાઈ ના જઈએ હવે નજીકમાં અને કમડામાં કંઈક આવી વસ્તુ એ તમને બતાવવા ઘડીએ. તો આવું કંઈક નીકળ્યું ભાઈ, કેમ વળશે? ભાઈ પૂંછડું આંગળી.
આ એક જોઈએ જેવી ખૂબી છે, ઊંધે માથે આવેલું છે પાણીમાં, પીણામાં કરતું જો આમ આગળ પીણામાં ગાયબ થઈ જાય.
હવે દબી દે, હવે દબી દે.
જો કેમ ગીડ્યું, પણ ઊંધે માથે ગળી ગયું.
ઊંધામાં તો
જો આવું પહેલી વાર જોયું, ગાયબ ગાયબ થઈ ગયું બોલો પીણાની અંદર.
એટલે કાઢવો ને એ મુન્યા લેતો જાવ.
પાણી વીએ ગયા અને છે ને ભાઈ ધીમે ધીમે પકડવાનું ઓલું છે. હે હમું જોવો તો ભાઈ, એ ભાઈ ભગત છો કે ભગત કે હા જો, હા ભાઈ ભગત પાસે આવી ગયા આપણા તાળે.
ભગત હો હાવ.
એક કંઈક માછલો છે ને એટલે જોવા આવેલા છે ઈ.
ઓલો શેળવો 2 કિલો આવેલો છે ને એ જોવા આવેલો છે.
હા જો એ જોવા આવેલા છે, તો એ જોવા આવ્યા છે. વસ્કલે ડાંગર એવું તે આવ્યા ને આજ પાછા એ જોવા આવ્યા છે શેળવો. અને ઓલા ભાઈ બેઠા બેઠા કંઈક રમત કરે છે અને અહીંયા પકડવાનું ભાઈ જરૂર છે. તો ભાઈ એ હાવ ન દેખાડે કા એવું ભાઈ કંઈક પકડે છે હાથમાં કંઈક છે, પણ તમને દેખાડો જોવો એના હાથ આપણે થોડાક ઝૂમ કરીને જોઈએ. હોંડિયા છે એમ કે છે. તો એવું બધું ભાઈ છે અંદર, એટલે પકડવાનું શરૂ છે આપણે છે ને ભાઈ. અંદર પાણી ઘણા બધા છે એટલે થોડુંક થોડુંક આમ શરૂ રાખી કામકાજ. જો અહીં બધા કામકાજ બધા કરી રહેલા છે. અને ભાઈ છે ને એક વસ્તુ તમને બતાવવા ઘડીએ બેઠા બેઠા જો હતાડીને મેં બોલો, હતાડીને દેખાડેલ છે. આમાં શું છે કે ખબર નહીં પડતી.
કિંમતી વસ્તુ છે દિનેશભાઈ.
જો. હા કિંમતી વસ્તુ હતી ને એટલે આપણે હલતા નહોતા એવું હતું. હારા અહીંયા બેઠા બેઠા હોંડિયા દેખાડતા બોલો, એટલે કહેતા નથી કે અહીંયા વસ્તુ મેં હતાડીને બેઠા એમ, એટલે કઈડો મોટું વસ્તુ છે બોલો. તો આવું કઈ કારું છે ને હતાડીને બેઠા ને કહેતા નહોતા બોલો. હરેશભાઈ આવડા હતાડીને બેઠા આવડે. હા એટલે કહેતા નહોતા બોલો આપણે.
જોયો ને
હા, એ કિલ્લાનો હતાડીને બેઠા પછી કે ફોંડિયા દેખાડે પાછા આપણને, એવું કંઈક હતું બોલો. પાછા અડધી કલાક વહી ગઈ તો હલતા નથી એમ કે ફોંડિયા પકડી એમ કે હતાડીને બેઠા. હા એવું હતું એવડે. તો ભાઈ શેળવો પકડી દીધો ને નાખે છે તો કેવું નોખો પીડ્યો ને હવે ગોઠવી દે ડોલમાં. આમાં મેં કીધેલો છે આપણે શેળવો. હવે શેળવાથી વિશેષ તો પાછી એક વસ્તુ આમાં આગળ પડી બોલો. તો આપણે ભાઈ કસલો કાઢી નાખ્યો, ફૂલ મોટો કસલો. તો ભાઈ કસલો જોવો આગળ કેમ જાય તાકાતથી મોટો તો આવી ગયો. હવે એને પકડવાનો છે, પાછો પકડી લઈએ. એટલો પકડી લીધો અને આવી રીતે પકડવાનો હોય, આગળથી પકડો તો કરડી જાય આમ કરીએ ને તો હોય. અને અહીંથી આ રીતે પકડવાનો હોય તો આ રીતે પકડીને ભાઈ તો કરડે નહીં, એટલે ખાસ ધ્યાન રાખવું પડે. અને જો આ માછલું તેને એમ સૂંધી નાખ્યું, આવું થઈ ગયું બોલો. તો હવે એને છે ને ખોલીમાં નાખી દઈએ, પાછા કંઈક મેકી દઈએ એને. તો છે ને ભાઈ ઘરે જવા નીકળી ગયા. તો ભાઈ બંધારણ એટલું બધું આપણું આખું રહી ગયેલું છે અને આપણે અડધે પગી ગયા. તો ભાઈ છે ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને. આપણે ત્યાં છે ને ઘરે જવા માટે નીકળી ગયેલા છીએ. તો ભાઈ છે ને અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈએ.